આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી. વીજપડીમાં સોશિયલ મીડિયામાં RTO ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા 1,99,959ની રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયા, ઉંમર વર્ષ 54, તેમણે મોબાઈલ ફોન નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી RTO ચલણ નામની ફાઇલ આવી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે જ તેનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શનો કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા 1,99,959ની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેણે સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પીઆઈ પીએલ ચૌધરી વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.